રાજકોટથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજકોટની સસ્પેન્ડેડ મહિલા કોન્સ્ટેબલને જાહેરમાં મહિલા PSIએ લાફો ઝીંકી દીધો છે. જાહેરમાં મહિલા પોલીસ કર્મચારીની બબાલનો વિડીયો સામે આવ્યો છે. વાહન ચેકિંગ દરમિયાન વાહન પરની બ્લેક ફિલ્મ માટે બબાલ થઈ હતી. મહિલા કોન્સ્ટેબલ મર્ડર કેસમાં છેલ્લા 6 વર્ષથી સસ્પેન્ડેડ છે. ઘટનાને લઈને ડીસીપી ઝોન 2એ ઘટના સ્થળે પહોંચીને મામલો થાળે પાડ્યો છે. સંવાદદાતા શની ફોનલાઈન પર જોડાયેલા છે. શની, રાજકોટની સસ્પેન્ડેડ મહિલા કોન્સ્ટેબલે જાહેરમાં મહિલા PSIને લાફો ઝીંકી દીધો છે, વધુ વિગતો?
ચેતના, વાત કરવામાં આવે તો રાજકોટમાં PSI છે તે ભાન ભૂલ્યા છે. વારંવાર વિવાદમાં રહેતા મહિલા PSI ચેતના વાછાણી છે તે ફરી વિવાદમાં આવ્યા છે. સસ્પેન્ડેડ કોન્સ્ટેબલને વાહન ચેકિંગ દરમિયાન બ્લેક ફિલ્મ હોવાથી પોલીસની ગાડીમાં બેસાડીને માર માર્યાનો હોવાનો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અગાઉ પણ મહિલા PSI વિવાદમાં આવ્યા હતા. કોન્સ્ટેબલને ફડાકો મારતાની સાથે જ ડીસીપી ઝોન 2 તાત્કાલિક આ મામલો થાળે પાડવાના પ્રયત્ન કર્યા હતા. મહિલા PSI જે ગાડીમાં બેસાડીને જે સસ્પેન્ડેડ કોન્સ્ટેબલને ફડાકો મારતા મામલો ગરમાયો હતો. બ્લેક ફિલ્મ વાળી કાળી કાચ લઈને જે ગાડી લઈને નીકળ્યા હતા કોન્સ્ટેબલ અને તેમને ફડાકો મારતા મામલો છે તે ગરમાયો હતો. હાલ તો ઝોન 2 દ્વારા તપાસના આદેશ છે તે દેવામાં આવ્યા છે.
જી શની, આભાર તમામ વિગતો માટે.